દાખલા દે. હા હા, આળસુ માણા અમુકનું તો પેઢીયું પેઢીયું કટાઈ ગઈ સાહેબ. ખાટલામાં પડ્યો હોય, પાંગજ ખાટલાની તૂટી ગઈ હોય, ગોદડામાંથી ટાંગો હોહરો નીકળ્યો હોય, તોય હૂતો હોય પાછો. આ આપને એમ થાય કે આને કયા હકની નીંદર આવતી છે આ ખાટલામાં. ગોપીચંદ, ભરથરી, બુદ્ધ બધા રાજપાટ મૂકીને વયા ગયા, આ ગોદડાનો ઘા કરી નીકળી કેમ નથી જતો? આ આના કયા હકની આ નીંદર આવે છે? અને અકલમઠું બૈરું હોય, અકલમઠા લોટકા બહુ હોય પાછા. એ પાંચેથી ગોદડું ખેંચે, ઉઠો ને ભૂણની જેમ ઘોરો હતી. વળી હૂતો હૂતો એમ કે આ કરિયાવરમાં લઈ આવી નીંદર તું, હે આ લાવી ગાડા ભરી ભરીને લાવી તું અહીંયા તારા બાપને ઘીરેથી. અમારા બાપની છે ને પેઢીયુંથી લઈને હજી લેવાના છે. હા હા, ગજબ કહેવાય હો સાહેબ. એક જણ આમ પગ ઉપર પગ રાખીને હૂતો તો એમાં કોઈક હોટે માર્ગું નીકળ્યો કે ભાઈ બાવળાનો રસ્તો તો બતાવો, તો આમ પગ કર્યો, આમ હલ્યો નહીં, ડેગ્યો નહીં, બોલ્યો નહીં. ઓલા કે ભલા માણા આટલી બધી આળ. તો હું કીધું ખબર, આ ભેહું જોઈ તમે પાણીમાં પડી, આખો દી પાણીમાં પડી રહે ને ઘીરે આવીને પાણી પીએ, એના દૂધ અમે ખાઈએ છીએ. કારણ કે વિજ્ઞાને સાબિત કરી દીધું છે કે દૂધ, ભેંના દૂધમાં ફેટ છે, કોલેસ્ટ્રોલ છે, ઊંઘ આવે એવું બધું છે, આળસ આવે એવું બધું છે. અને વિજ્ઞાને સાબિત કરી દીધું ગાયનું દૂધ છે એ આરોગ્યવાન છે, કોલેસ્ટ્રોલ એના તમને નડે નહીં. મને તો એક ભરવાડે બહુ સારી વાત કરી, અમારા ગામના હો, એણે બહુ સરસ વાત કરી. મને કે ભીખુદાનભાઈ, આ ભગવાને કૃષ્ણએ ગાયોનું દૂધ પીધું ને ગોકુળમાં, એટલે અધર્મનો નાશ કરી શક્યા, કૌરવોનો સંહાર કરી શક્યા, પાંડવોને વિજય અપાવી શક્યા. ભેહુંનું પીધું હોત ને, મને કે ભાઈ તો હજી ગોકુળમાં હુતા હોતી.
અરે સારું છે, ક્યાં બાત હે, ક્યાં બાત હે.
હા, એટલે માણસને ઉઠવું જોઈએ સાહેબ. જીવનને ગમે તો, જીવન તો ગમે, ઉઠે ને કાંઈક કરે.